નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. હું ચૌધરી સુધાબેન. આજે આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાનનો પાઠ અઢાર, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિ નો આ બીજો ભાગ છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે આજે દરેકે દરેક ચીજ વસ્તુઓના ભાવો સતત વધતા જાય છે. ગરીબ અને મધ્યમ વર્ગ માટે તો આજે જીવવું પણ મુશ્કેલ બને છે. તો આ ભાવ વધારા પર નિયંત્રણ લાવવું જરૂરી છે. તો જોઈએ, ભાવ નિયંત્રણ શા માટે? સતત ભાવ વધારાથી અર્થતંત્ર પર થતા સમાજના લોકોના જનજીવન પર વ્યાપક, દૂરોગામી અને વિપરીત અસરો પડે છે, જે અસરોથી બચવા ભાવ નિયંત્રણની આવશ્યકતા ઊભી થઈ છે. આપણે જોવાની છે ભાવ વધારાથી થતી અસરો, જેને સમજવા પ્રયત્ન કરીશું. તો ભાવ વધારાથી કઈ કઈ અસરો પડે છે? ભાવ વધારાથી નફામાં વધારો, આવકમાં વધારો, ખરીદ શક્તિમાં વધારો, ચીજ વસ્તુ કે સેવાઓની માંગમાં વધારો, વસ્તુના ભાવમાં વધારો, એ રીતે ભાવ વધારાનું વિષચક્ર સતત ચાલ્યા કરે છે. ગરીબો અને મધ્યમ વર્ગને જીવવું પણ દુષ્કર બની જાય છે. ભાવ વધે એટલે બચત અને મૂડી સર્જનના દરમાં ઘટાડો થાય, કેમ કે નાણાં તો ચીજ વસ્તુઓ ખરીદવામાં વપરાઈ જાય, તો બચત અને મૂડી સર્જન માટેના નાણાંના દરમાં ઘટાડો થાય છે. જરૂરી ચીજ વસ્તુઓનું ઉત્પાદન ઘટે, નવા ધંધા રોજગાર અટકી જાય, વિદેશી મૂડીરોકાણ ઘટે છે. આયાતી વસ્તુઓમાં વધારો થતાં હુંડિયામણ ખર્ચાઈ જાય છે, જે નવી સમસ્યા સર્જે છે.
આવશ્યક ચીજવસ્તુઓનું ઉત્પાદન ઘટે છે, તેથી અછત સર્જાય છે. પ્રજાનું જીવન ધોરણ કથળે છે. ગરીબો વધુને વધુ ગરીબ બને છે. દેશમાં ચીજવસ્તુઓનું ઉત્પાદન ખર્ચ વધતા તે મોંઘી બને. દેશની નિકાસી વસ્તુઓના ભાવ વધતા અને પ્રમાણમાં આયાતી વસ્તુ બજારમાં સસ્તી હોવાને કારણે દેશની નિકાસમાં ઘટાડો થતાં અને આયાતો વધતા હુંડિયામણની સમતુલા ખોરવાઈ જાય છે. ટૂંકમાં નિકાસ ઘટે અને આયાતો વધે, એ રીતે આયાત અને નિકાસમાં અસમતુલા સર્જાય છે. ભાવ વધારાથી ગરીબ કે મધ્યમ વર્ગનું જીવન ધોરણ કથળે છે. જરૂરિયાતો પૂરી કરવા ત્યાર પછી તો એ ચોરી કે લૂંટફાટ કે હત્યા, ગુનાખોરી, સટ્ટાખોરી, સંગ્રહખોરી, નફાખોરી, કાળા બજાર, ભ્રષ્ટાચાર, આપઘાત જેવી અનૈતિક પ્રવૃત્તિઓ સમાજમાં વધે છે. સમાજનું નૈતિક અધઃપતન થાય છે. આમ ફુગાવારૂપી ભાવ વધારો અર્થતંત્ર માટે બાધારૂપ નીવડે છે. તેથી ભાવવૃદ્ધિને નિયંત્રણમાં લેવાની જરૂર છે. ભાવ વધારાને નિયંત્રણમાં લેવાના ઉપાયો આપણે જોઈએ તો અર્થતંત્રમાં કુલ ખર્ચ સતત વધતો રહે છે, જ્યારે ચીજવસ્તુઓ કે સેવાનું ઉત્પાદન તેના પ્રમાણમાં વધતું નથી. તેથી ભાવવૃદ્ધિ સર્જાય છે. તેને નિયંત્રણ માટે સરકાર પગલાં ભરે છે. એમાં પ્રથમ જોઈએ તો નાણાકીય પગલાં. ભારતની મધ્યસ્થ બેંક અર્થતંત્રમાંથી નાણાંનો પુરવઠો ઘટાડી દે છે. તેથી લોકોની વપરાશી વસ્તુઓ પાછળ નાણાં ખર્ચવાની વૃત્તિ પર અંકુશ આવે છે. તેથી વસ્તુઓની માંગ ઘટતા ક્રમશઃ ભાવ ઘટે છે. મધ્યસ્થ બેંકે દ્વારા ધિરાણ નીતિમાં વ્યાજ દર ઊંચા કરે છે. તેથી લોન કે ધિરાણ મોંઘું બને. તેનાથી ધિરાણ લેનારા લોકો ઘટે છે.
એટલે લોકો પાસે નાણાં ઓછા આવે, તેથી બિનજરૂરી મૂડીરોકાણ કે સટ્ટાકીય રોકાણ અટકી જાય છે. બીજી તરફ વ્યાજના દર વધતા લોકોની બચત વૃત્તિમાં વધારો થાય અને ડિપોઝિટોમાં વિવિધ બચતો પર વધુ વ્યાજ મળવાથી રોકાણો વધે. એ રીતે ભંડોળ પ્રાપ્તિના અભાવે સટ્ટાખોરી, સંગ્રહખોરી અટકે છે અને નફાખોરી પર અંકુશ આવે છે. બેંક દરમાં વધારો થતાં વ્યાપારી બેંકોએ ધિરાણ દર વધારવો પડે, તેથી ધિરાણ લેનારા ઓછા થાય છે, એટલે કે ધિરાણનું પ્રમાણ ઘટે છે. વ્યાજ દર વધતા સટ્ટાખોરીમાંથી વધારાનું નાણું ખેંચાઈને અર્થતંત્રમાં બચત સ્વરૂપે પાછું વળે છે. તેથી મૂડી સર્જન દર વધે છે. નવા ધંધા રોજગારના ક્ષેત્રો ખુલે છે. બેંકોની રોકડ અનામતના પ્રમાણમાં વધારો થતાં વ્યાપારી બેંકોની શાખા પર નિયંત્રણ આવે છે. ધિરાણ ઘટે છે. ખુલ્લા બજારમાં સરકારી જામીનગીરીઓનું વેચાણ કરીને વ્યાપારી બેંકોની અને પ્રજાની રોકડ અનામતમાં ઘટાડો કરે છે. લોકોના હાથમાં નાણાંનો પુરવઠો ઘટતા વપરાશી ખર્ચ ઘટતા ભાવો અંકુશમાં રહે છે. ત્યાર પછી જોઈશું તો રાજકોષીય પગલાં. રાજકોષીય નીતિ એટલે સરકારની જાહેર આવક ખર્ચ અંગેની નીતિ, કરવેરા વિષયક અને જાહેર ઋણની નીતિ. સરકાર પોતાના ખર્ચમાં શક્ય હોય ત્યાં સુધી ઘટાડો કરીને દેશના કુલ ખર્ચમાં ઘટાડો કરીને નાણાંનો પુરવઠો ઘટાડશે. જે યોજનાઓ પાછળ મોટા પ્રમાણમાં ખર્ચ થતા હોય અને જેનાથી તાત્કાલિક કોઈ ફાયદા પણ ન થતા હોય તેવી યોજના સરકાર બંધ રાખે છે કે મુલતવી રાખે છે. વહીવટી ખર્ચમાં કરકસર કરે છે અને બિનજરૂરી ખર્ચામાં ઘટાડો કરે છે. ત્યાર પછી કરવેરાની નીતિ સંબંધે સરકાર ભાવો વધે ત્યારે લોકો પાસેથી ખર્ચવા પાત્ર રકમનો પુરવઠો ઘટે તે હેતુસર ચાલુ કરવેરાઓમાં વધારો કરે છે. આવકવેરો વધારે, કંપની વેરો, મિલકત વેરામાં પણ વધારો કરે છે. નિકાસો પર નિયંત્રણ મૂકવામાં આવે છે અને આયાતો પર ઊંચા દરે જકાત નાખીને આયાતી વસ્તુઓ મોંઘી બનતા આયાતો ઘટે છે. એ રીતે દેશનું નાણું બીજા દેશોમાં જતું અટકે છે.
જાહેર ઋણ નીતિ એટલે કે જાહેર ઋણ નીતિની નીતિ અનુસાર સરકારે લોનો બહાર પાડીને કે ફરજિયાત બચત યોજના જેવી સ્કીમ લાવીને સમાજમાંથી થતા કુલ ખર્ચને મર્યાદિત કરવા પ્રયાસો કરે છે. બચતોને પ્રોત્સાહનો આપવા વિવિધ પ્રોત્સાહકીય પગલાં ભરે છે. એ રીતે આપણે જે નાણાંનું રોકાણ કર્યું હોય તેનાથી વધારે ફાયદો થાય તેવા લાભો જાહેર કરે છે. પરિણામે લોકો પાસે જે કોઈ બચત હોય એને બેંકોમાં એ રાખે છે, બદલામાં એને વધારે વ્યાજ મળે કે એને લાભો મળે. એ રીતે કરજનું પ્રમાણ ઘટાડે છે. સરકારી સબસિડી રૂપે સહાયમાં ઘટાડો કરે છે. સબસિડી એટલે વસ્તુના વાસ્તવિક સોરી સબસિડી એટલે સરકાર દ્વારા અપાતી નાણાકીય સહાય વસ્તુના વાસ્તવિક ભાવ એટલે કે બજાર ભાવ અને વ્યાજબી ભાવની દુકાનોના ભાવમાં તફાવત જે હોય તે સરકાર દ્વારા ચૂકવાય તેને સબસિડી કહેવાય છે. પ્રત્યક્ષ કરવેરાનું પ્રમાણ અને વ્યાપ વધારે શ્રીમંત વર્ગની વપરાશી કે મોજ શોખની વસ્તુઓ પર ઊંચા દરે કર નાખે, જેથી તેનું ઉત્પાદન ઘટે અને આવશ્યક વસ્તુઓનું ઉત્પાદન વધે છે. આવા પગલાઓથી હાથમાં આવકનું પ્રમાણ ઘટશે, જે અંતે ભાવ ઘટાડવામાં મદદરૂપ બનશે. ત્યાર પછી મૂડીરોકાણ પર અંકુશ. બિનજરૂરી અને મોજ શોખની વસ્તુઓ પાછળ મૂડીરોકાણ ઘટે તે માટે લાયસન્સ કે પરવાના પદ્ધતિ અમલમાં મૂકે છે અને ઉત્પાદકીય સ્વરૂપના કૃષિ ઉત્પાદનો અને ઔદ્યોગિક ઉત્પાદનો વધે એવા મૂડીરોકાણને ઉત્તેજન આપે છે. આજે સરકાર કૃષિના વિકાસ માટે, કૃષિ ઉત્પાદનો વધે તે માટે અનેક પ્રકારના પ્રોત્સાહનો આપે છે. યંત્રો કે ઓજારોની ખરીદી પર સબસિડી આપે છે. એ રીતે કૃષિના વિકાસ પર ભાર મૂકે છે. કૃષિ સાથે પશુપાલનને પણ પ્રોત્સાહનો આપે છે. ઔદ્યોગિક ઉત્પાદનો વધે એવા મૂડીરોકાણને પણ પ્રોત્સાહનો આપે છે. નાના પાયા પરના હોય કે ગૃહ ઉદ્યોગો કે હસ્ત ઉદ્યોગોના વિકાસ માટે સરકાર પ્રોત્સાહિત કરે છે. તેથી સટ્ટાલક્ષી મૂડીરોકાણ ઘટે, આવશ્યક વસ્તુઓનું ઉત્પાદન વધે.
ઉત્પાદન શક્તિ વધે એવા પ્રોત્સાહક પગલાં લેવા જોઈએ. વ્યાજ દર વધારીને બચત વૃત્તિને ઉત્તેજિત કરીને મૂડી સર્જન વધે તેવા પ્રયત્નો કરવા પડશે. એ રીતે ભાવોને અંકુશમાં લેવામાં આવે છે. ત્યાર પછી જોઈશું તો ભાવ નિયમન અને માપબંધી, જેને જાહેર વિતરણ પ્રણાલી તરીકે પણ ઓળખાય છે. ભાવ વધારાને અંકુશમાં રાખવાની વ્યૂહરચનાનું એક પગલું તે જાહેર વિતરણ પ્રણાલી, જેને પીડીએસ પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે ભારતમાં ઓગણીસો ને સિત્તોતેરથી અમલમાં આવી હતી, જેનો હેતુ સમાજના નિમ્ન આવક જૂથને એટલે કે અંત્યોદય અને ગરીબી રેખા નીચે જીવતા ગરીબો અને ગરીબી રેખા હેઠળના અને ઉપરના ઓછી આવક ધરાવનારાઓને આવશ્યક ચીજવસ્તુઓ વ્યાજબી ભાવે વ્યાજબી ભાવની દુકાનો દ્વારા ઉપલબ્ધ કરાવવાનો છે. F P double S food security system. આજે દેશમાં અંદાજે ચાર પોઈન્ટ ને બાણું લાખ વ્યાજબી ભાવની દુકાનો છે, જેને પંડિત દીનદયાળ ઉપાધ્યાય ગ્રાહક ભંડાર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ દુકાનોમાં વેચાતી વસ્તુઓના ભાવ ખુલ્લા બજારની દુકાનોના ભાવની સરખામણીમાં ઓછા હોય છે. એમાં જીવન જરૂરી વસ્તુઓ કે જરૂરિયાતો સસ્તા ભાવે મળે છે. એમાં ઘઉં કે ચોખા, ઘઉં હોય તો ત્રણ રૂપિયા કિલો, સોરી બે રૂપિયા કિલો અને ચોખા ત્રણ રૂપિયા કિલો, એટલે એ રીતે ઘઉં કે ચોખા, દાળ, ખાંડ, મીઠું, કેરોસીન, ખાદ્ય તેલ જેવી જીવન જરૂરિયાતની વસ્તુઓ આપવામાં આવે છે સસ્તા દરે. આ વાસ્તવિક ભાવ અને વ્યાજબી ભાવની દુકાનોમાં વસ્તુઓના ભાવોનો જે તફાવત છે તે સરકાર ચૂકવે છે. આ રકમને સબસિડી કહે છે. કૃત્રિમ અછત, સંગ્રહખોરી અને કાળા બજારમાં મન ફાવે તેમ ભાવ વધારાની પરિસ્થિતિમાં ગરીબોના જીવન સ્તરને ટકાવી રાખવામાં આ જાહેર વિતરણ પ્રણાલી આશીર્વાદરૂપ બને છે, જે ભાવ વૃદ્ધિને અંકુશમાં રાખે છે.
આ વ્યવસ્થાની સફળતાનો આધાર અનાજ વિતરણ અને વહેંચણીની વ્યવસ્થા માટે કુશળ અને કાર્યક્ષમ વહીવટીતંત્ર, પારદર્શી વહીવટ અને પ્રમાણિક એવા દુકાનદાર પર રહેલો છે. આજે તો ઘણી બધી સિસ્ટમો આવી છે, એમાં ફિંગરપ્રિન્ટ ફિંગરપ્રિન્ટ લેવામાં આવે છે. જે કાર્ડના ધારકો હોય છે એવી જ વ્યક્તિ અનાજ મેળવી શકે છે, કેમ કે ફિંગર મેચ થયા વગર રસીદ મળતી નથી અને રસીદ વગર એમને અનાજ મળતું નથી. એ રીતે પારદર્શી આજે વહીવટ થાય છે, એક સારી બાબત છે. પરિણામે બીજાના નામનું બીજી વ્યક્તિ જે તે અનાજ લઈ જતા આજે અટકી ગયા છે. ત્યાર પછી જોઈશું આપણે તો ભાવ નિર્ધારણ તંત્ર. સંગ્રહખોરીને, સટ્ટાખોરીને ડામવા, આવશ્યક વસ્તુઓના ભાવને વ્યાજબી સ્તર પર ટકાવી રાખવા માટે અને તે સહેલાઈથી બજારમાંથી મળી રહે તે માટે સરકાર આવશ્યક વસ્તુઓના ભાવ નિર્ધારણનું કાર્ય કરે છે. વેપારીઓને નિર્ધારિત ભાવોએ જ બજારમાં ચીજવસ્તુઓ વેચવા આગ્રહ કરે છે. સરકારે ભાવ સપાટીને સ્થિર રાખવા માટે આવશ્યક ચીજવસ્તુઓ માટેનો ધારો ઓગણીસો પંચાવન અમલમાં મૂક્યો છે. જે વેપારી સરકાર દ્વારા નિર્ધારિત ભાવો મુજબ પોતાનો માલ સામાન નથી વેચતા તેની સામે આ ધારા હેઠળ કાનૂની કાર્યવાહી હાથ ધરીને દંડ કરવામાં આવે છે. સંગ્રહખોરો, કાળા બજારિયાઓ, સટ્ટાખોરો સામે સઘન ઝુંબેશ રૂપે Prevention of Anti Social Activities Act એટલે કે પાસા હેઠળ જરૂર પડ્યે કાયદેસર અટકાયત કરવામાં આવે છે. ભાવવૃદ્ધિને નાથવા વેપારીઓના ગોદામોમાં જે ચીજવસ્તુઓ રાખી હોય તો એ ચીજવસ્તુઓના જથ્થાનું નિયમન, ચેકિંગ, સ્ટોક પત્રકો, ભાવપત્રકો પ્રદર્શિત કરવા અંગેની કાનૂની જોગવાઈઓ અને તેના ઉલ્લંઘન માટે કડક શિક્ષાત્મક પગલાઓ દ્વારા ભાવવૃદ્ધિને નાથવાના પ્રયાસો હાથ ધરવામાં આવે છે.
સરકારે અત્યાર સુધીમાં ડુંગળી, ચોખા, કપાસ, સિમેન્ટ, ખાદ્ય તેલ, પેટ્રોલ, ડીઝલ, રાંધણ ગેસ, કેરોસીન, ખાંડ, એલ્યુમિનિયમ, લોખંડ, પોલાદ, રેલવેનું નૂરભાડું વગેરેના ભાવો ભાવ નિર્ધારણ તંત્રના આધારે નક્કી કર્યા છે. કેટલીક જીવનરક્ષક દવાઓના ભાવો પણ આરક્ષણ હેઠળ આવરી લેવામાં આવ્યા છે. એ રીતે ભાવવૃદ્ધિને અટકાવી છે. આમ ભાવવૃદ્ધિને અટકાવવાના ઉપાયો એકબીજાથી સ્વતંત્ર કે અલગ નથી, પરંતુ પરસ્પર આધારિત છે. તેથી છૂટાછવાયા એકલ દોકલ પગલાં ભરવાના બદલે સર્વગ્રાહી પગલાં ભરીશું તો ભાવોને અંકુશમાં લાવી શકાશે. આ વિડીયો અહીં પૂરો થાય. વિદ્યાર્થી મિત્રો, તમારે પ્રશ્નોના જવાબો લખવાના છે. નમસ્તે, અસ્તુ.